જય માતાજી મિત્રો, આજે આપણે બનાવીશું બટાકા ભૂંગળા. જે રેસીપી તમને બતાવીશું કે અમે બટાકા ભૂંગળા કેવી રીતે બનાવ્યા. તો અમે પહેલેથી જ બટાકા બાફીને મૂકેલા હતા, એટલે કે પહેલેથી જ બટાકા બોઇલ કરીને મૂકી દીધેલા છે. અને એવી રીતે આપણે બોઇલ કરીશું કે જે રીતે બહુ વધારે બફાઈ બી ના જાય અને આપણે ખાવામાં બી ફાવે એવી રીતે કરીશું. અને થોડું આપણે લસણ લઈ લઈશું. લસણ મરચાંની પેસ્ટ બનાવીશું આપણે. લસણ આપણું તૈયાર થઈ ગયું છે. એની અંદર આપણે ત્રણ ચમચી જેટલું મરચું એડ કરીશું,
કડુગી.
સ્વાદ અનુસાર મીઠું,
આજે તો અમે નીચે રમ્યા હતા. ફેની, નવ્યા, કશ્યપ, મુ,
થોડું ધાણા જીરું બે ચમચી.
કોઈ બીજો બીજો.
એને આપણે બરોબર એક સરખી પેસ્ટ બનાવી દઈશું, જે આપણે ભૂંગળા બટાકાની ગ્રેવીમાં યુઝ કરીશું. આ આપણે જે બટાકા બોઇલ કરેલા હતા એને આપણે ઉપરથી છાલ છોડી દઈશું. તો આપણે આ છાલ એની કાઢી નાખી, ઉપરથી છોડી દીધી. હવે આપણે તવી ગરમ કરવા મૂકીશું. એમાં ચાર ચમચી જેટલું તેલ એડ કરીશું. જે આપણે તેલમાં જે ચમચી રાખતા હોય નાની, એ ચમચી, અડધી ચમચી જેટલું હિંગ નાખીશું અંદર. આપણે જે આપણે મરચું લસણની જે પેસ્ટ બનાવી હતી એમાં એડ કરી દઈશું. જે આપણે ગ્રેવી, આની ગ્રેવી બનશે. થોડું થોડું એને હલાવતું રહેવાનું, જેથી કરીને મરચું બળી ના જાય એના માટે. એની અંદર પછી આપણે થોડું હળદર એડ કરીશું એક ચમચી, પછી હલાવી દઈશું.
ધીમા ગેસે જ કરવાનું રહેશે મિત્રો. એના અંદર આપણે અડધો ગ્લાસ જેટલું પાણી બી એડ કરીશું. અને આ રેસીપી બનાવવા માટે જ્યારે મરચુંનું પેસ્ટ અંદર નાખો ત્યારે ગેસ ધીમો જ રાખવાનો મિત્રો. આ આપણી ભૂંગળા બટાકાની બટાકાની પેસ્ટ એટલે કે તૈયાર થઈ ગઈ છે. નાના નાના પર ટુકડા બટાકા કરીને અંદર એડ કરીશું ગ્રેવીના અંદર. અમે નાના બટાકા લાવ્યા હતા, કોઈ મોટા બટાકા હોય તો એને નાના ટુકડા કરી શકાય. આ ઓલરેડી પહેલાંથી અત્યારે બજારમાં નાના બટાકા મળે છે એટલે પહેલાંથી નાના જ બટાકા લાવ્યા હતા. જો મોટા બટાકા હોય તો એને બોઇલ કરીને નાના ટુકડા કરીને બી બનાવાય.
મારા કરું.
સ્વાદ અનુસાર પછી તમને એવું લાગે તો મીઠું થોડું એડ કરવાનું અંદર. અડધી એક લીંબુ લેવાનું, મેં અડધી ફાડ જેટલું લીંબુ નીચોવી દેવાનું સ્વાદ અનુસાર. જેવું તમને ખટમીઠું જોઈતું હોય તો એની અંદર થોડી કોથમીર એડ કરીશું, જેનાથી સ્વાદ બહુ મસ્ત આવે. તો આપણા ભૂંગળા બટાકા બટાકાની ગ્રેવીની બટાકા તૈયાર થઈ ગયા છે મિત્રો. જોઈ લો તમે, ટેસ્ટમાં બહુ જોરદાર અને બેસ્ટ. હવે આપણે તેલ ગરમ થઈ ગયું તો એમાં ભૂંગળા આપણે તરવાનું ચાલુ કરી દીધું. બહુ સરસ રીતે ભૂંગળા તરાઈ જશે. ખાવાની એટલી જોરદાર મજા આવે મિત્રો, જેમ કે આપણે દુકાનમાં ખાતા હોય, લારી પર ખાતા હોય. આપણા ભૂંગળા રેડી થઈ ગયા છે. આ છે બટાકા ભૂંગળાની રેસીપી. જો આ જ રેસીપી તમને ગમી હોય, જો મારો વિડીયો બી તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં મિત્રો. જય ગોગા.